જય શ્રી રામ, જય વીર બજરંગી. મિત્રો, આજે તમને વાત કરી છે હનુમાન ચાલીસા સંકલ્પની. હનુમાન ચાલીસાનો સંકલ્પ કેવો સંકલ્પ છે મિત્રો કે આ આ ઘણા બધા લોકોએ આ કોશિશ કરી છે અને સફળતા મેળવી છે. તો મારે તમને આજે વાત કરી છે કે હનુમાન ચાલીસા સંકલ્પ શું છે. મિત્રો, સાત હનુમાન ચાલીસા સંકલ્પ જેને કહીએ કે જે આપણને ખૂબ જ ઉપયોગી થાય છે. આપણા જીવનમાં ઘણી બધી વસ્તુ જ્યારે ઘટતી હોય ત્યારે આ હનુમાન ચાલીસા સંકલ્પ આપને ખૂબ જ કામ લાગે છે. તો મિત્રો, ચાલો તમને હું વાત કરીએ કે આ સંકલ્પ શું છે, શું છે એના નિયમો અને કઈ રીતે આપણે કરી શકાય. એ પહેલા હું તમને મિત્રો સંકલ્પના લાભ કહી દઉં. મિત્રો, આ સંકલ્પ કરવાથી તમને સર્વપ્રથમ તો સ્ટ્રેસ જે હોય એ દૂર થઈ જાય છે. જો કોઈ તમારા મનમાં ટેન્શન આવતી હોય તે દૂર થઈ જાય છે. ત્યારબાદ તમારા મનમાં જે ખરાબ વિચારો આવતા હોય તે પણ દૂર થઈ જાય, એન્ઝાયટી જે હોય છે એ પણ દૂર થઈ છે અને ઘણા તમારા જે અટવાયેલા કામો હોય છે એ પૂર્ણ થાય છે. તો મિત્રો, આ તેના ફાયદા છે. તમને તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર થાય છે. જો તમે વ્યવસ્થિત રીતે આ હનુમાન ચાલીસાના જે સાત દિવસના જે સાત ચાલીસા છે તેને સંકલ્પને પૂર્ણ કરો. તો મિત્રો, ચાલો તમને કહી દઉં કે કઈ રીતે આપણે આ કાર્યને હનુમાન ચાલીસાના કરી શકીએ છીએ. તો મિત્રો, તેના નિયમ કહી દઉં. મિત્રો, આ સંકલ્પ તમારે મંગળવાર અથવા શનિવારથી શરૂ કરવો જોઈએ. બેમાંથી કોઈ બી એક દિવસે સંકલ્પ શરૂ કરવાનો. સંકલ્પ શરૂ કરવો માટે તમારે એક બાજોટ, એ બાજોટ ઉપર રામ લક્ષ્મણજીની ફોટો, હનુમાનજીની ફોટો, તેની સાથે ગંગાજળ કોઈ બી એક વાસણમાં, તેની સાથે દીવો અને એક માળા જરૂર પડશે. મિત્રો, દીવો પ્રગટાવી અને રામ નામની એક માળા કરી અને ત્યારબાદ હનુમાન ચાલીસાના પાઠ શરૂ કરવા. હનુમાન ચાલીસાના પાઠ તમે જ્યારે પૂર્ણ કરો ત્યારબાદ ફરીથી એકવાર શ્રી રામ નામની માળા કરવાની. મિત્રો, આ વસ્તુ તમારે એકી સાથે બેસીને સાત વાર કરવાની અને સાત વાર આ કર્યા પછી તમારે એ જે ગંગાજળ છે એને બધે જ તમારા ઘરમાં છંટકાવ કરવાનો અને એ ગંગાજળની પ્રસાદી લેવાની. મિત્રો, આ વસ્તુ તમારે સતત સાત દિવસ સુધી કરવાની, એટલે કે સાત હનુમાન ચાલીસાના પાઠ સાત દિવસ સુધી લગાતાર કરવાના, જેથી કરીને મિત્રો તમે જે કોઈ સંકલ્પ લીધો હશે, તમે જે કોઈ તમારા મનના વિચારો હશે, જે કંઈ તમારો ભય હશે એ સો ટકા, જો તમે સો ટકા પૂર્ણ આસ્થાથી આ કાર્ય કરેલું હશે તો એ થઈ જશે અને સાત દિવસ પછી તમારે એક નવું જ જીવન, નવી જ ચેતનાથી, નવી જ ઉર્જાથી તમારું જીવન શરૂ થશે. તો મિત્રો, ચોક્કસથી આ હનુમાન ચાલીસાનો પ્રયાસ કરશો. ઘણા બધા લોકોએ આનું રિઝલ્ટ મેળવ્યું છે. મેં ખુદે પણ આ કરેલું છે અને મને પણ આનું રિઝલ્ટ બહુ સારું મળેલું છે. તો મિત્રો, તમારે પણ કોઈ અટકેલા કાર્ય હોય, કોઈ ટેન્શન હોય, કોઈ ચિંતા હોય તો આ હનુમાન ચાલીસા સંકલ્પ કે આ રીતે જ્યારે પાઠ કરતા કરતા હનુમાનજીને તમારી અરજી કે મોકલશો તો હનુમાન ચાલીસા એ તમારા બધા જ કાર્ય, હનુમાનજી જે છે એ બધા જ તમારા કાર્યો પરિપૂર્ણ કરશે એની હું ખાતરી આપું છું. સો ટકા મનથી, વિશ્વાસથી આ કાર્ય કરજો, જેથી તમને રિઝલ્ટ મળશે અને હનુમાનજી તમારા સૌને રિઝલ્ટ આપે, કૃપા આપે એવી હું તમને પ્રાર્થના કરું છું. તો વિડીયોમાં આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં લખજો જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. વિડીયો કેવો લાગે છે એ જરૂર લખજો. વિડીયો તમને ગમ્યો તો અન્ય લોકો સુધી શેર કરી દેજો. મળીશું આ વિડીયોમાં, ત્યાં સુધી કલ્પેશ ગમરાના આપશોને જય સિયારામ, જય વીર બજરંગી.